છે આ?
કારકડો.
કાળુકડો. આ શું કામ આવે?
સંભારો તમે ના લીધો.
લીધું, પણ આ અમારે બીજાને બતાવો ને, શું કામ આવે આ?
સંભારો છે.
સંભારો થાય. અને આ ખાવાથી શરીરમાં ફાયદો શું?
આ થુવાથી આપણે ખાવા બહુ મજા આવે.
મજા આવે. હા, અને આ ગીર સિવાય ક્યાંય નથી થતી ને?
ના, ગીર સિવાય ન થાય. પાછા દેશી કહેવાય.
હા.
આમાં દવા કઈને પણ આપણો મોલ થાય એ. હા.
કાળુકડાની સિંગ એમ ને?
આ કારકડો છે કહેવાય.
એવું છે. હા, ત્યાં આ તમે ક્યાંથી તોડી આવો?
જંગલમાં.
એવું અહીં કે ઝાડવું ન થાય એનું?
અમે જંગલમાં રહીએ માલધારી.
હા, એ તો નેહડામાં રહેતા હો ને?
હા, એમાં રહે, માલમાં જાય લેતા હતો.
હા, જો આ જંગલમાં ગાડી બંધ થઈ જાય તો કેવી હાલત થાય? શું થયું ભાઈ ગાડીમાં? હે, લીવર તૂટી ગયો. રસ્તામાં લીવરનો વાયર તૂટી ગયો તો મેં હેને ઓલું બોલ ફૂલ ફૂલ કરી દીધો ભાઈ, રેડી ને?
રેસ કરી દીધી ગાડી, રેસ.
રેસ કરી દીધી. Thank you તો ગયો યાર.
Thank you, thank you ભાઈ. થઈ ગઈ ને માપે લીવર.
તો દર્શક મિત્રો, આમ તો અમે ગયા હતા ક્યાંનો ક્યાં, પણ આમ જો હાવ મજ ગઈર કહેવાય. કારણ ભાઈ અહીં હાવ જો ક્યાં જોવા મળે કાંઈ નક્કી ખરી? ગમે ત્યાં આડું પડે ને.
કાંઈ નક્કી ના, ગમે ને ગમે ને.
અને આ ભાઈ માલધારી છે અને એમની હિંમત જોવો તમે. જો એમ એક તો સતના આધારે હરિનું નામ ભજન લે, આમ જો હરિભજન કરે છે, ભગવાનનું નામ લે ને જો સતના આધારે એના પાડેરું ને બધું ચરે છે. જો ગાવડિયું કંઈ તમને એટલામાં કે જોવા મળ્યું એવું બન્યું આટલામાં?
હા, આ બોરવાઈ.
કયું ગામ તમારું? બોરવાય જ છે.
બોરવાઈ.
હવે અહીંથી સાસણનો રસ્તો કેટલોક થાય?
હા, આવી ગયો અહીં.
આવી ગયો ને?
હા,
એવું છે. તો દર્શક મિત્રો, હું ગીરમાં આવ્યો છું અને અમારા ગીરવાળાની લાઈફ કેવી હોય જોવો તમે. આ ભાઈ કંટોલા વીણે છે અને તમારે ત્યાં આવી છે 300 રૂપિયા કિલો, પણ અમારે જોવો અહીં ફ્રી ઓફ હોય. ભાઈ કેટલા કંટોલા તમે ભેગા કરી લીધા?
એ તો ભાઈ આઈલો જ આવું.
એવું છે. અને અહીંયા કાંઈ તમારે ચાર્જ દેવો પડે? કંટ્રોલ બતાવો તો એકાદું. અહીં કાંઈ ચાર્જ દેવો પડે કંટોલાનો?
કઈ વસ્તુ નહીં, કઈ નહીં.
હે, જઈ મન થાય તે કંટોલા તોડ લેવાના એમ ને?
હા.
જવું હોય અમારે ગીરવાળાની જિંદગી આવી છે ભગવાન. દર્શક મિત્રો, આમ તો ગીરમાં હોય જ હું, પણ મારા સગા ભાઈ ગીર ધાવામાં રહે છે. અને જો આ મટીરિયલ તમે જોયું હોય, લીલું વાંસ કહેવાય. જે તમે વાહડા જુઓ ને, આપણા જૂના જમાનામાં જે મકાન હતા અને એની અંદર જે વાંસ નાખતા ને એ વાંસનું અથાણું છે. અને હવે તો કેટલી અદ્ભુત આઈટમો અહીં તમને જોવા મળે છે. તો જો દર્શક મિત્રો, આ તમે આ સાસણ આવો ને તો આ જે શોરૂમ છે ને એની અંદર તમે બધા જ લાયનના લોગોઝવાળા કપડાં જોવા મળશે. જો પછી કેપ છે તો કેપે જોવા મળશે.
તો દર્શક મિત્રો, હું ગીરમાં આવ્યો છું અને અમારા ગીરવાળાની લાઈફ કેવી હોય જોવો તમે. આ ભાઈ કંટોલા વીણે છે અને તમારે ત્યાં આવી છે 300 રૂપિયા કિલો, પણ અમારે જોવો અહીં ફ્રી ઓફ હોય. ભાઈ, કેટલા કંટોલા તમે ભેગા કરી લીધા? એવું છે. અને અહીંયા કાંઈ તમારે ચાર્જ દેવો પડે? કંટ્રોલ બતાવો તો એકાદી. અહીં કાંઈ ચાર્જ દેવો પડે કંટોલાનો? હે, જઈ મન થાય તે કંટોલા તોડ લેવાના એમ ને? જો આવું હોય અમારે ગીરવાળાની જિંદગી આવી છે ભગવાન. આમાં બીક ન લાગે કાંઈ હોય તો? હોય તો હોય, કાંઈ તો ઘેરે હોય તો પંખા ઉપરથી ને પડીને કરી જાય. દર્શક મિત્રો, આમ તો ગીરમાં હોય જ હું, પણ મારા સગા ભાઈ ગીર ધાવામાં રહે છે અને આ ભાઈ મારા ફાઈન દીકરા છે. અને જો આ મટીરિયલ તમે જોયું હોય, લીલું વાંસ કહેવાય. જે તમે વાહડા જુઓ ને, આપણે જૂના જમાનામાં જે મકાન હતા અને એની અંદર જે વાંસ નાખતા ને એ વાંસનું અથાણું છે. અને હવે તો કેટલી અદ્ભુત આઈટમો અહીં તમને જોવા મળે છે. પણ અમે અહીંયા આવ્યા છીએ ને દરાર આમ જાતા બીજે, પણ આને મહેમાન થઈ ગયા, નડવું તો આને જ નડવું. અને જો આ અત્યારે જમવાનું હાલે છે અમારે જિજ્ઞેશભાઈ એમઆર અને આ બીજો બુદ્ધિ છે એક જાતની, પણ વાંધો નહીં.
હજી લીંબુ આવ્યા.
આ જો આ લીંબુ જો જાણે ગુલાબજાંબુ કાઢ્યું હો. ગુલાબજાંબુ કાઢ્યું.
વાસનું અથાણું.
દર્શક મિત્રો, અમારા ગીરનો નજારો છે, જો તમે. એ નદી વહેલી જતી હોય, વાહ બંગલી હોય નાની એવી, આ માલધારી આ ભેહું એની રીતે નાય કરતા હોય. જો આ આનંદ છે અમારો, અખંડ આનંદ. હે ગીર તો ગીર જ છે. હા, ભલે અમે રહી રાજકોટ, પણ અમે ગીરમાં આવી હતી બધું ભૂલી જાય ને આનો મોજ આનંદ માણતા હોય, કુદરતી નજારો.
કુદરતી નજારો.
જો તમને અમુક દ્રશ્ય બતાવું, માણસો અહીં કેમ રહેતા હોય, કેમ કપડાં ધોતા હોય, કેમ એની રહેવાની રીત હોય. અમારા ગામડાની મજા જે છે ને આ છે કે અહીંયા લોકોને હું તમારે જેમ સ્વિમિંગ પુલ એવું ન હોય, બહુ સાદું જો એ કપડાં ધોતા હોય, રહેતા હોય, નાતા હોય.
બચાવો.
હજી વરસાદ તો નથી ગીરમાં, પણ જો રોડ આખા પાણીના ભર્યા જોઈ લ્યો. અને આ છે ને એ આપણે કહેવાય ને ખાંડ, સુગર, હા, આ શેરડીનો વાડ છે, વાડ. અને ઝાડ બધો મોટો છે. આ રોડ ઉપર પાણી આવેલા છે.
શેરડીમાં
અમારા અહીં ગળના રાબડા હાલતા હોય, એ ધબધબાટી ગરમા ગરમ ગળ ખાવા મળે ને આનંદ આવે.
ખાંડ ટાંકી હોય ને લોકેશન તો
બાકી હોય છે સારું. હા,
જય આવવાના ભાઈની મુલાકાત.
જય માતાજી. શું હાલે? આમ સિટીમાંથી નીકળ્યા હતા અને અમને ગામડું બહુ વાલું બહુ, કે મને એમ થયું કે મળતા જાય ભાઈને. શું નામ રેખા? માલધારી રબારી કે? હા. હું કે તમારા આ બાજુ હાવજી બાવજી બીક ન હોય અટાણે? અમારું આમ રાજકોટ અને યુટ્યુબર છે, વિડીયોને એવું ઉતારી.
વાહ ભાઈ વાહ.
હું કાંઈ દુહા છંદ કાંઈ આવડે?
ગાતા નથી હો,
નકર એકાદું આવડતું તો ગાઈ નાખો.
નથી આવડતા.
નથી આવડતા? એવું છે. તો દર્શક મિત્રો, આમ તો અમે ગયા હતા ક્યાંનો ક્યાં, પણ આમ જો હાવ મજ ગઈ કહેવાય. કારણ કે ભાઈ અહીં હાવજી ક્યાં જોવા મળે કાંઈ નક્કી કરી ગમે ત્યાં આડું પડે ને.
કાંઈ નક્કી નથી, ગમે નહીં, ગમે નહીં.
અને આ ભાઈ માલધારી છે અને એમની હિંમત જોવો તમે. જો એમ એક તો સતના આધારે હરિનું નામ ભજન લે, આમ જો હરિભજન કરે છે, ભગવાનનું નામ લે ને જો આ સતના આધારે એના પાડેરું ને બધું ચરે છે. જો ગાવરિયું કંઈ તમને એટલામાં કે જોવા મળ્યું એવું બન્યું? આટલામાં? કયું ગામ તમારું? બોરવાય જ છે. હવે અહીંથી સાસણનો રસ્તો કેટલોક થાય?
હા, આવી ગયો.
આવી ગયો ને? એવું છે. જો દર્શક મિત્ર, કેવડું પાન છે. જો મારો હાથ આની પાસે આવડો લાગે, આવડું પાન છે. આ હે હાગડો, જે બહુ કિંમતી લાકડું આવે ને હાગ, આ હાગનું ઝાડવું છે. હું ને મારો ભત્રીજો એક અમારા ભાણેજે અહીં આંખનું મોટી હોસ્પિટલ કરી છે, ત્યાં ઓપનિંગમાં ગયા હતા અને મને એમ થયું કે ભાઈ હાલો જાય તો ટૂંકમાં ગીરનો નજારો બતાવી. આ મારો ભત્રીજો છે જિજ્ઞેશ વૈષ્ણવ,
જય માતાજી.
પોતે એમઆર છે અને રાજકોટ છે. આમ તો અમે બધા રાજકોટ જ છીએ, ત્યાં કામ કરીને પછી અમને જે આનંદ મળે, છૂટી કાંઈ હોય, રજાના દિવસો હોય એટલે અમે આવતા રહીએ અમારા ગીરમાં પાછા. અમારું વતન કેશોદ, તો મેજોરિટી ગીરમાં જ હોય. હા
ગીર જેવી મજા નહીં.
દર્શક મિત્રો, આમ જોઈને તો સિંહ દર્શન સાસણ તો આવતા જ હોય, પણ સાસણ જે એમનું મેન મથક છે ને ત્યાં અમે આવ્યા છીએ. અને અહીંયા તમારે જોઈએ એવા બ્રાન્ડેડ કપડાં, જેની અંદર લાયનના લોગોઝ હોય ને એવા કપડાં, અને મેજોરિટી જેટલા જે આઉટ ઓફ સ્ટેટ અથવા જે આઉટ ઓફ ડિસ્ટ્રિક્ટ, જે જિલ્લાની બહારથી આવતા હોય ને, એ જે મેન જે એનું સ્થળ છે ને જ્યાં રોકાવાનું એ સ્થળ છે આ. તો તમે એકદમ ગોલ્ડન લાયન, અને સામે તમે જોઈ શકો છો આ જે છે ને એ એમના શોરૂમ છે. તમારે જોઈએ એવા બ્રાન્ડેડ કપડાં સિંહના લોગોઝ દ્વારા તમને જોવા મળશે. અને આ છે ને એ ફરવાલાયક સ્થળ છે, ખૂબ જ મોટું સ્થળ છે. છતાં આપણે જઈએ અંદર, જો આપણે બ્લોગ ઉતારવા દે તો ઉતારશું, બરાબર.
જોઈ લ્યો.
ટિકિટ કાઉન્ટર છે.
જો દર્શક મિત્રો, આ તમે આ સાસણ આવો ને તો આ જે શોરૂમ છે ને એની અંદર તમે બધા જ લાયનના લોગોઝવાળા કપડાં જોવા મળશે. જો પછી કેપ છે તો કેપે જોવા મળશે, જોઈ શકો છો. પછી બ્રાન્ડેડ જીન્સ જોઈ શકો છો. હા, મારો ભત્રીજો છે આ ભાઈ. આ તમારે જે મિલિટરી ટાઈપ જે કપડાં આવે જ ને એ કપડાં પણ જોવા મળશે. તો દર્શક મિત્રો, આ છે જે અહીંયા આપણે શોરૂમ જેવું છે ને, ભાઈ છે, એમનું નામ શું છે મને ખબર? ભાઈ, તમારું નામ શું?
શાહ.
ના ના, આપણે અહીં જે કોઈ મટીરિયલ લેવું હોય તો આ શું સંસ્થા શું છે? આ ટૂંકમાં ગીરવાળાઓની છે કે સાસણવાળાઓની છે, શું છે?
આ બધું ગીર નેશનલ ફોરેસ્ટમાં ચાલે છે.
હા હા,
ફોરેસ્ટ પાર્કનું જ છે આ બધું, જે વેલફેર ફંડ માટે ચાલે આ બધું.
આના જે પૈસા આવે પાછા પ્રાણીઓ વાહે વપરાય એવું છે.
પ્રાણીઓ છે.
તો દર્શક મિત્રો, આ તમે કાંઈ પણ ખરીદી કરો ને તો એ બધા જ જે ફંડ આવે છે ને એ જે અબોલ જીવ કહેવાય ને, જેને ખરેખર જરૂરિયાત છે, કેમ કે એ લોકોને આપણે આમ ચોમાસામાં ને એમાં વાંધો નથી આવતો, પણ જ્યારે ઉનાળો, જ્યારે દુકાળ જેવું કોઈ પરિસ્થિતિ સર્જાય ને ત્યારે એ લોકોને ખાવાના બિચારાને તકલીફ હોય અને પાણીની તકલીફ હોય, ત્યારે આ ફંડ વપરાય છે. Thank you ભાઈ. નાના છોકરા હોય તો કોઈ મસ્ત છે. છાયા મસ્ત છે.
તો જોયું તો આપણે રસ્તામાં
હા, એ રસ્તામાં આવી ગયું. બે નાના છોકરા જે અમારી ભાષામાં હગડ છે. હગડ એટલે સિંહના આવજના નિશાન, પગના નિશાન, અને હગડ કહેવાય. તમે જોઈ શકો છો, હા, હગડ હે એ રીતે. હા, રેડી છે. ઓકે. પછી હા, પછી દર્શક મિત્રો જો આવું છે ટૂંકમાં કેમેલિયન કહેવાય, શું કહેવાય?
કેમલ
કેમેલ જ કહેવાય આ. પછી આ બૈરાઓ માટે છે કંઈક આભૂષણ, મને તો ખ્યાલ ન આવે.
કેમલ છે.
કેમેલ્સ છે, હા, કાચબા છે, પછી ઘણી વસ્તુ છે ટૂંકમાં.
તો અહીંયા જો એકદમ અદ્યતન નવી જ વેરાયટી. અને જે પણ તમે કાંઈ વસ્તુ લ્યો ને તે અબોલ જે સિંહ છે, ગાયું છે, હરણા છે, ઘણા એવા પક્ષીઓ પ્રાણીઓ છે, એમની પાછળ આમના પૈસા ખર્ચ થાય છે. એટલે અહીંયા લેવું ને એ એક સેવાનું જ કામ છે મારી દ્રષ્ટિએ. પછી મગ છે, જો વાઇલ્ડ મગ, કે જેની અંદર તમે હે ને પ્રાણીઓના ફોટા જોઈ શકો છો. જોઈ શકો છો જો કેવું મસ્તીનું કૂતરું કૂતરું જો દબાવો તો જ્યાં પ્રેસ કરીને તો બોલે. આના સેલ પતી ગયા હોય એવું લાગે. જો કેવું મસ્તીનું છે. હવે અહીં પ્રેસ કરીને તો બોલે.
Raj Vaishnav official.
Raj Vaishnav કરો એટલે આવી જાય, બોલે. ટૂંકમાં નાના છોકરા માટે ટોયસ છે અને એવા તો કેટલા બધા છે, તમે જોઈ શકો છો. આમ અમારે ચા પીવાનું તો બહુ ઓછું હોય, આ નથી પીતો હું નથી પીતો, પણ આ પીનટ્સ કહેવાય ને, એકદમ સૂકા મેવા, આપણા ઇન્ડિયનના સૂકા મેવા, એ ઓળા હે મસ્તીના. અને એ જો આગળ આવે છે લીલોતરીવાળા ખાઈ. આ બારે માસ મળે કેરીનો રસ. આની પ્રોસેસ શું, ઘેરે જઈને ખોલીને ખાઈ જ જવાનું, ગરમ કરવાનું કાંઈ ખરી? તો એમને એમ ટાઢે ટાઢું. હા, કેટલોક સમય રહ્યા ખોલ્યા પછી? 3 મહિના. જે તમે રસ બતાવ્યો ને, ખોલ્યા પછી 3 મહિના રહીએ. અને આ આપણી આવી એટલે તો દર્શક મિત્રો, આને કહેવાય કાળુકડાની સિંગ, બરાબર ને બાબા?
હા,
હા, આ કાળુકડાની સિંગ છે. અને આવી તો અમારી કેટલી અદ્ભુત વનસ્પતિઓ થાય છે. દાખલા તરીકે કહીએ તો રાડારૂડીના ફૂલ છે, એ કલીની ભાજી છે, એવી તો અમારે ગીરની અંદર કેટલી વનસ્પતિઓ થાય છે. પણ માલધારી બાપા જો આ સિંગ વેચે છે. અને બાપા આનું શું થાય?
જો ભાઈ,
જીવાભાઈ, વાત તમારું નામ, આનું થાય શું?
સંભારો શાક
સંભારો અને શાક.
શાક શાક ખાવા.
હા, ટૂંક શાક ને સંભારો થાય ને. ટૂંકમાં આ છે ને કાળુકડાની સિંગ કહેવાય અને સંભારો અને શાક થાય છે, બરાબર ને? તમારું કયું ગામ?
નેહડા.
નેડ કયું ને?
આલાવાણી.
ગઢવી કે રબારી છો?
રબારી.
છે આ આ કાળુકડો, આ શું કામ આવે?
કારકડો. બારો જમીન ના જ લીધો.
લીધું પણ આ અમારે બીજાને બતાવે ને, શું કામ આવે આ?
તો બારો છે.
સંભાળો થાય. અને આ ખાવાથી શરીરમાં ફાયદો શું?
આ થુવાથી આપણે ખાવા બહુ મજા આવે.
મજા આવે. હા, અને આ ગીર સિવાય ક્યાંય નથી થતી ને?
ના, ગીર સિવાય ન થાય. પાછા દેશી કહેવાય.
હા.
આમાં દવા કઈ ન પણ આપણો મોલ થાય એમ. હા,
કાળુકડાની સિંગ એમ ને?
આ કારકડા છે કહેવાય.
એવું છે. હા, ત્યાં આ તમે ક્યાંથી તોડી આવો?
જંગલમાં.
એવું અહીં ક્યાંય ઝાડવું ન થાય એનું?
અમે જંગલમાં રહીએ, માલધારી.
હા, એ તો નેહડામાં રહેતા હો ને.
હા, આ એમાં રે, માલમાં જાય લેતા હતો.
હા, કાળુકડાની સિંગ એમ ને?
કેટલામાં વેચો?
50 રૂપિયા, ઓલા 20-25 રૂપિયાની.
25 રૂપિયા રે.
કયું નેહડું ગયું તમારું બાપા? કયું ગામ તમારું? નેહડું ગયું?
હું સાંભળું
તમારું નેહડું કયું?
આલાવાણી,
આલાવાડી. આલાવાડી.
આલવાણીના છો?
આલાવાણી, આ જૂની.
જૂની નવી? આવી ગયા ત્યાં રહેવા કોઈ?
હા હા, બધા.
બધાય? એલા ભાઈ, હું થાકી ગયો તમને ગોતી ગોતી બધાય.
હા,
કેટલી વાર આવ્યો દવા દેવા, કોઈ હોય જ નહીં.
એ
હા, તમે હમણાં આવ્યા લાગો બધા.
ડોક્ટર સાહેબ છે.
આ ગામના જ રાતે.
હાની ત્યારે થાય.
સીતારામ વન ભોજન. રાખવી.
જો આ જંગલમાં ગાડી બંધ થઈ જાય તો કેવી હાલત થાય? શું થયું ભાઈ ગાડીમાં?
શું થયું ભાઈ?
હે, લીવર તૂટી ગયો? ઓહ, આ તો ખાલી હું એક યુટ્યુબર છું ને, મને એમ થયું કે જંગલમાં મેં તો આવી હાલત થઈ. કેટલા કિલોમીટર છે દોડવો? કેટલા કિલોમીટર? દોઢ. હજી કેટલા દોડવાનું? એ કામ કરો, વાયર તોડીને ખેંચી લ્યો તો નથી. હે, નથી તૂટતું, ખુલતું જ નથી. ટ્રાય કરી? હું બાજુ હું જોઈ દઉં. તો દર્શક મિત્રો, આ ભાઈ ઘનઘોર જંગલ છે આ દેવળિયા નાકાવાળું, અને એની ગાડીનો લીવરનો વાયર તૂટી ગયો અને આમાં મળ્યો. મને એમ થયું હું દુઃખી થાય અને કરમની કઠણાઈ અમારા ગામના જ દીકરા કહેવાય જ ના. પણ હવે વાયર કાઢી મેં કોઈની મદદ કરી, કેમ કે અટાણે એને નહીં હાલવું પડે તો 8 કિલોમીટર સાચું તો 8 કિલોમીટર ગાડી આ ખેંચે, કેમ કે રસ્તામાં કંઈ ગેરેજ તો આવતું નથી. મેં મદદ કરી ભાઈને, બિચારાને કદાચ ભેગું થવું હોય તો થઈ જાય. તો દર્શક મિત્રો, આ ભાઈ હેરાન થતા હતા. હા, એ તો વાંધો નહીં, ભલે આ હેરાન થતા હતા. લીવરનો વાયર હાવ તૂટી ગયો હે, છતાં નહીં નહીં, એ તો બરાબર રસ્તામાં નહીં બંધ થઈ જાવ, ગેરમાં પાડતો નથી. રસ્તામાં લીવરનો વાયર તૂટી ગયો તો મેં હેને ઓલું બોલ ફૂલ ફૂલ કરી દીધો. ભાઈ રેડી રેસ કરી દીધી.
રેસ કરી દીધી ગાડી, રેસ.
Thank you તો યાર.
Thank you, thank you ભાઈ.
હાલો જાઓ, નાખો ગેર, જાઓ દે, જાઓ દે. Raj Vaishnav, એ Raj Vaishnav.
જો અમારે ગીરમાં આમ ટીંગાઈ રહીએ ને તો મારા જેવો કોઈ માણસ નીકળી જાય, નકર ભાઈ દોરવીને આવતા હતા, હરખી કરી દીધી.